એકના એક દીકરાની ખાડીમાંથી લાશ મળી. બે વર્ષીય બાળક રમતા રમતા બોલ લેવા જતા ગટરની ખાડીમાં પડી ગયો. ફાયર કર્મીએ ચોવીસ કલાક શોધખોળ કરતા ભાવ મળી. સુરતના સચિનમાં તલંગપુર ગામમાં સોમવારે સાંજે બે વર્ષીય બાળક બોલ રમતા રમતા ગુમ થઈ ગયો હતો. બાદમાં ઘરના નજીકના ગટરની ખાડીમાંથી બાળકની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. મૂળ ઓડિશાના ગંજામના વતની અને હાલમાં સચિનના તલંગપુર ગામમાં પ્રાથમિક શાળા પાસે રહેતા મનોજ ગોડાનો બે વર્ષીય પુત્ર શુભમ સોમવારે સાંજે ઘર નજીક બોલ રમતો હતો. બાદમાં બાળક નહીં દેખાતા તેના પરિવાર અને આજુબાજુના લોકો ચિંતાતુર થઈને શોધખોળ આદરી હતી, પણ તેની ભાળ મળી ન હોવાથી પરિવારે પોલીસને જાણ કરી હતી. બાદમાં કોઈને શંકા ગઈ કે બાળક નજીકમાં આવેલી ગટરની ખાડીમાં પડી ગયો હશે. ફાયર બ્રિગેડને જાણ કરતા ત્યાં પહોંચીને તેની મોડી સાંજ સુધી શોધખોળ કરતા નહીં મળ્યો. બાદમાં આજે વહેલી સવારે ફાયર જવાનો ફરી ત્યાં જઈને શોધખોળ કરી હતી. બાદમાં જેસીબી મશીન વડે ખાડ ઉપરના સિમેન્ટના ઢાંકણો ખસેડીને બાળકને શોધ્યો હતો. બાદમાં સાંજે બાળકનો ખાડીમાંથી મૃતદેહ ફાયરે કાઢીને પોલીસને સોંપ્યો હતો. આ અંગે સચિન જીઆઈડીસી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.